અહેમદાબાદ મિત્ર ન્યૂઝની ટોપ ટેન ખબરોમાં આપનું હાર્દિક સ્વાગત છે.
હાટકેશ્વર ઓવરબ્રિજ તોડવાની કામગીરી દરમિયાન મુખ્ય પીવાના પાણીની પાઇપલાઇન તૂટી. અમદાવાદના હાટકેશ્વર ઓવરબ્રિજ તોડવાની કામગીરી ચાલી રહી છે. બ્રિજ તોડવાની કામગીરી દરમિયાન કોન્ટ્રાક્ટરની ગંભીર બેદરકારી સામે આવી. ઓવરબ્રિજ તોડવાની કામગીરી દરમિયાન મુખ્ય પીવાના પાણીની પાઇપલાઇન તૂટી ગઈ, જેના કારણે સવારના સમયે લોકોને પીવાનું લાખો લીટર ચોખ્ખું પાણીનો ફુવારો દસ ફૂટ ઉડ્યો. ત્રણ દિવસમાં બીજી વખત આ રીતે પાણીનો ફુવારો થયો છે અને પાણી લાઇનમાં ભંગાણ સર્જાયું છે. છતાં પણ બ્રિજ તોડનાર કોન્ટ્રાક્ટર અને મ્યુનિસિપલ કોર્પોરેશનના પૂર્વ ઝોનના અધિકારીઓએ આ બાબતે ધ્યાન આપ્યું નથી. લાખો લીટર પીવાનું પાણી સીટીએમ રોડ સુધી વહી ગયું. આસપાસના વિસ્તારમાં જાણે કે કેનાલમાં વરસાદી પાણી છોડવામાં આવ્યું અને ચોમાસા જેવા દ્રશ્યો સર્જાયા. ઉત્તરાયણ અને વાસી ઉત્તરાયણ પર ઠંડીનો ડબલ ડોઝ. હવામાન વિભાગના જણાવ્યા અનુસાર રાજ્યમાં ઠંડીનું જોર આજે ઘટતું જોવા મળ્યું. જોકે આગામી ચોવીસ કલાક બાદ ફરી એકવાર તાપમાનમાં બેથી ત્રણ ડિગ્રી સેલ્સિયસનો ઘટાડો થવાની શક્યતા છે, જેના કારણે ઉત્તરાયણ અને વાસી ઉત્તરાયણના દિવસે રાજ્યમાં ફરી ઠંડીનો ચમકારો અનુભવાઈ શકે છે. હવામાન વિભાગ મુજબ હાલમાં નીચલા સ્તરે ઉત્તર પૂર્વથી પૂર્વ દિશાના પવનો પ્રવર્તી રહ્યા છે. ahmedabad એરપોર્ટ પર પ્રવાસીઓ પાસેથી વિદેશી નોટો અને સોનું જપ્ત. ahmedabad આંતરરાષ્ટ્રીય એરપોર્ટ પર સોના, ગાંજા સહિતની અનેક ચીજવસ્તુઓ સાથે મુસાફરોને કસ્ટમ્સ અધિકારીઓ દ્વારા ઝડપી પાડવામાં આવે છે. કસ્ટમ્સના એર ઇન્ટેલિજન્સ ઓફિસરો દ્વારા ત્રણ કેસો કરીને તરખાટ મચાવી દેવામાં આવ્યો છે. બે કેસ ચુમ્માલીસ લાખથી વધુ રકમની વિદેશી ચલણ સાથે કરવામાં આવ્યા છે, જ્યારે એક મુસાફરના જીન્સના પેન્ટના ખિસ્સામાંથી ત્રણસો દસ પોઈન્ટ બાર ગ્રામનો એક ગોલ્ડ બાર કબજે કરાયો છે, જેની બજાર કિંમત ચુમ્માલીસ લાખ પાંચ હજાર પાંચસો ને પાંસઠ રૂપિયા છે. આમ સરવાળે સવારે કસ્ટમ્સ વિભાગે અઠ્યાસી લાખથી વધુ કિંમતના જુદી જુદી ચીજવસ્તુઓના કુલ ત્રણ કેસો કર્યા. ગળા કાપતી દોરીની ફેક્ટરીનો માલિક ઝડપાયો. ahmedabad ગ્રામ્ય એસઓજીએ પ્રતિબંધિત ચાઇનીઝ દોરી વિરુદ્ધ મોટી કાર્યવાહી કરી છે. દાદરા નગર હવેલીમાં ચાઇનીઝ દોરી ફેક્ટરીના વોન્ટેડ માલિક વિરેન પટેલની ધરપકડ કરવામાં આવી છે, જે અંગે ahmedabad ગ્રામ્ય એસપી માહિતી આપી મોટા ખુલાસા કર્યા છે. ahmedabadમાં એક જ દિવસમાં આગના નવ કોલ મળ્યા. ahmedabad ફાયર એન્ડ ઇમરજન્સી સર્વિસના ચીફ ઓફિસર જણાવ્યું કે સામાન્ય રીતે ઉનાળામાં આગના કોલમાં વધારો થતો હોય છે, પણ ahmedabadમાં શિયાળાની સિઝનમાં થોડા દિવસથી આગના કોલમાં વધારો થયો છે. છેલ્લા સાત દિવસમાં માત્ર આગના એકાવન ફાયર કોલ મળ્યા, રેસ્ક્યુ કોલ અઠ્ઠાણું મળ્યા. આઠ જાન્યુઆરી, તેર જાન્યુઆરી, અગિયાર જાન્યુઆરી રવિવારે એક જ દિવસમાં આગના નવ કોલ મળ્યા. આ અંગે ચોક્કસ કારણ જાણવા મળ્યું નથી, પરંતુ વીજ કરંટ અને શોર્ટ સર્કિટ એક કારણ હોઈ શકે તેવું અનુમાન થઈ રહ્યું છે. ઓએલએક્સ પર જાહેરાત જોઈ ચોરીને અંજામ આપતો ગઠિયો ઝડપાયો. રાજ્યના અલગ અલગ શહેરોમાં ઓએલએક્સ પર ચીજવસ્તુઓ વેચવા મૂકવા મૂકનારનો સંપર્ક કરીને તેમના ઘર સુધી પહોંચીને નજર ચૂકવી ચીજવસ્તુઓ લઈને ફરાર થઈ જતા ગઠિયાને ઝોન ફાઇવ એલસીબીની ટીમે ઝડપી પાડ્યો. પોલીસે આરોપી પાસેથી પંદર પોઈન્ટ સિત્યાસી લાખનો મુદ્દામાલ કબજે કર્યો છે. આરોપીની પૂછપરછ કરતા તે ધોરણ સાત સુધી ભણેલ અને ગુનાને અંજામ આપવા માટે ફોનમાં વાઈફાઈનો ઉપયોગ કરતો હતો. આરોપી ચોરીના માલ અડધી કિંમતે દિલ્હી ચોર માર્કેટમાં વેચી દેતો હતો. કઠવાડામાં પતંગના સ્ટોલ પાસે કરંટ લાગતા ત્રણ સગીર ઘાયલ. શહેરના કઠવાડા વિસ્તારમાં એક પતંગના સ્ટોલ સાથે કાર અથડાતા સ્ટોલ પડી ગયો હતો. આ સ્ટોલને ફરીથી સરખો કરતી વખતે ખુલ્લા ઇલેક્ટ્રિક વાયરનો કરંટ લાગતા ત્રણ સગીર મિત્રોને કરંટ લાગ્યો હતો. આ અકસ્માતમાં એક સગીરનું સારવાર દરમિયાન મોત થયું છે, જ્યારે બેની હાલત ગંભીર છે. કઠવાડા સિંગરવા રોડ પાસે આવેલી સોસાયટી આગળ પતંગનો એક સ્ટોલ લગાવવામાં આવ્યો હતો.
ઉત્તરાયણ પર ટેરેસ રેન્ટ પર લેવાનો એનઆરઆઈમાં જબર ક્રેઝ. ઉત્તરાયણના હવે ગણતરીના કલાકો બાકી રહ્યા છે. ગુજરાતમાં ahmedabadની ઉત્તરાયણની મજા જ કંઈક અલગ છે. એમાં પણ પોળ વિસ્તારમાં તો ઉત્તરાયણના એક બે મહિના પહેલા જ તૈયારીઓ શરૂ થતી હોય છે. છેલ્લા કેટલાક વર્ષોથી ટેરેસ ટુરિઝમનો ટ્રેન્ડ શરૂ થયો છે. આ વર્ષે પણ ખાડી અને રાયપુરમાં આવેલી પોળોના ધાબાઓનું બુકિંગ ફૂલ થઈ ગયું છે. એનઆરઆઈ સહિતના લોકો દ્વારા રૂપિયા પચીસ હજારથી રૂપિયા દોઢ લાખ સુધીનું ભાડું ચૂકવી ધાબા ભાડે રાખવામાં આવ્યા છે. કેજરીવાલ સંજયસિંહને ગુજરાત હાઈકોર્ટમાંથી ઝટકો. ahmedabad સિટી સેશન્સ કોર્ટે દિલ્હીના પૂર્વ મુખ્યમંત્રી અને આમ આદમી પાર્ટીના કન્વીનર અરવિંદ કેજરીવાલ તથા સાંસદ સંજય સિંહની રિવિઝન અરજીઓ નામંજૂર કરી હતી, જેની સામે તેઓ ગુજરાત હાઈકોર્ટમાં અપીલમાં પહોંચ્યા. હાઈકોર્ટે બંને પક્ષોને સાંભળીને ચુકાદો અનામત રાખ્યો જાહેર કરતા બંનેની અરજીઓ આજે નકારી નાખી છે. મૂળ આ કેસમાં તેઓ વડાપ્રધાન નરેન્દ્ર મોદીની ડિગ્રી અંગે બે હજાર ત્રેવીસમાં કરાયેલા નિવેદનને લઈને ગુજરાત યુનિવર્સિટીએ દાખલ કરેલા માનહાનિના કેસમાં રાહત માંગી હતી. કાંકરિયા પરિસરમાં ત્રણ મહિનામાં નવી બે ટોય ટ્રેન દોડશે. ahmedabadના ફરવાલાયક સ્થળોમાં સૌથી જાણીતા એવા કાંકરિયા લેક લેકફ્રન્ટ પરિસરમાં અટલ એક્સપ્રેસ ટ્રેન ચલાવવામાં આવે છે. મ્યુનિસિપલ કોર્પોરેશન દ્વારા હવે નવી બે ટોય ટ્રેન શરૂ કરવામાં આવશે. કિડ્સ સિટી અને બાલવાટિકા પાસે પણ આ ટોય ટ્રેન માટે નવા બે સ્ટેશન બનાવવામાં આવશે, જેથી બંને જગ્યાએથી લોકો ટ્રેનમાં બેસી કાંકરિયાની મજા માણી શકશે. આગામી ત્રણ મહિનામાં ટ્રેન શરૂ થાય તેવી શક્યતા છે.
Ahmedabad Mitra ન્યૂઝની યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ કરો અને બેલ આઇકન જરૂરથી દબાવો, જેથી મહત્વના સમાચાર આપના સુધી જલ્દીથી પહોંચે.